સુરતમાં ફરી એકવાર હની ઘટના સામે આવી છે વેપારીને વેપારીપમાં ફસાવી ત્રીસ લાખ સામે આવ્યું છે નકલી પોલીસ બની આવેલા ચાર થી પાંચ જેટલા શખ્સો તોડ કર્યો હતો અંગે અડાજન પોલીસે ગુનો નોંધી એક આરોપી ઝડપી પાડ્યો હતો અડાજન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાલનપુર જકાતનાકા ખાતે આવેલા મકાનમાં બોલાવી વેપારીને ને હની ટ્રેપમાં ફસાવ્યો હતો વેપારીનો સંપર્ક કરી યુવતીએ પાલનપુર જકાત જકાતનાકા પાસે આવેલા એક મકાનમાં બોલાવ્યો હતો અંદરથી દરવાજો બંધ કરતા નકલી પોલીસ બની આવેલા ચાર જેટલા શખ્સોએ વેપારીને ડરાવી ધમકાવ્યો હતો તમે છોકરી સાથે ખોટું કામ કરો છો તેમ કહી પોલીસ કેસ કરવાની ધમકી આપી ત્રીસ લાખ રૂપિયાનો તોડ કરી લીધો હતો મહેશ વિહાર રબારી અશ્વિનભાઈ ગોપાલ રબારી સહિત અન્ય બે ઇસમો નકલી પોલીસ બની આવી ચઢ્યા હતા જ્યાં ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી લાખો રૂપિયાની રકમ પડાવી લીધી હતી હની ટ્રેપનો ભોગ બનેલા વેપારીએ અડાજણ પોલીસ પત્રકમાં આ બાબતની ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી એક આરોપીને ઝડપી પાડ્યો છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેની અંદર આ કામના જે આરોપીઓ છે એ લોકોએ અગાઉ પ્લાન કર્યું એ મુજબ પાલનપુર જકાતનાકા બાજુ રૂમ પણ ભાડે રાખેલું હતું અને આ કામને જે ભોગ બનનાર છે એને વિશ્વાસમાં લઈ અને એને ત્યાં રૂમમાં લઈ ગયા અને રૂમ અંદરથી પેલા જે બેન હતા એને બંધ કરી દીધું અને પછી અચાનક બે ત્રણ જણા અંદર જતા રહ્યા ખાનગી કપડા હવે અડાજણ પોલીસ સ્ટેશનમાંથી પોલીસવાળા છીએ અને અમે તમે આવા ધંધા કરો છો તમે છોકરીને આવી રીતના ના કરો એમ કરી અને એના સાથે જ આ કરી અને તમને જેલમાં જવું પડશે નામ પડશે એને મારવાની બી એમને કોશિશ કરી પછી એને કીધું કે તારે જો આટલા પૈસા આપવા હોય તો અમે કંઈ ના કરીએ આપ કરીને એના પછી ત્રીસ લાખ રૂપિયા જેવા બાદભર રકમ આરોપીઓએ ભોગ બંધાર પાસેથી લઈ લીધેલ છે અને પછી ભોગ બંધારને થોડુંક આ લાગ લઈ એને પોલીસ સ્ટેશને પોતાની ફરિયાદ જાહેર કરી એટલે પોલીસે એમને વિશ્વાસમાં લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે એમાં આ કામે જે આરોપી છે એને અને ભોગ બંધાર આ બંને પાનના ગલ્લા ઉપર ભેગા થયેલા પછી આરોપીએ લાગ્યું કે આ ભોગ બંધાર છે એ કંઈક શકંજામાં આવી જાયું છે એટલે એને ધીરે ધીરે એની વાત કરી કે આવી કંઈક છોકરીઓ આવેલી છે ને જો તમારે ઈચ્છા હોય તો આપને કરીએ તો એ ભોગ ભંડાર થોડો એગ્રી બી થયો એના પછી એને ખબર નથી કે આ બધું કંઈક થવાનું છે પછી એને જે રૂમમાં લઈ ગયા ને પછી અંદર અચાનક રૂમ બંધ કરી દીધી બે જેના તૈયાર જ હતા એટલે એ લોકો અંદર ગયા અને તરત જ એને કીધું કે ભાઈ તમે આવું કરશો તો ભોગ બંધાર ને એને સ્વીકાર કર્યો કુલ છ આરોપી છે એમાં પાંચ જેન્ટ્સ છે અને એક લેડીઝ છે અને એની તપાસ ચાલુ છે સુરતમાં ફરી હની ટ્રેપની ઘટના બનવા પામી છે પાનના ગલે મિત્રતા કેળવ્યા બાદ ઠગોએ વેપારીને ફસાવી અને ટ્રેપમાં ફસાઈ લીધા હતા તો મહિલા સહિત છની ટોળકીમાંથી પોલીસે એક આરોપીને ઝડપ્યો છે જ્યારે અન્યોને ઝડપી પાડવા ચક્રો કર્યા છે અઝર કુરસી સાથે હર્ષદ શેઠા